એક આ એસ એમ ઠાકોર એક એવો વ્યક્તિ છે કે જેને આખી સમાજને બીજા રસ્તે દોરવાનો પ્રયત્ન કર્યો છે.
મારી દીકરી હતી, મારી દીકરી સાથે આવો બનાવ બને છે.
તો આ વ્યક્તિને એટલી કડકમાં કડક સજા થાય કે આ આ આ કૃત્ય આવો બીજો પણ વ્યક્તિ ક્યારે પણ આ સપનું પણ ના જોઈ શકે.
એસ એમ ઠાકોરે પછી એને બરોબર કડીક સજા આપો,
કડક પગલાં લે એવી મારી અપીલ છે, એવી મારી માગણી છે.
સજા થાય જોઈએ.
એકલતાનો લાભ લઈ અને જેણે ના કરવાના કામ કર્યા હોય.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું ને હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં આવેલ ચચાસણા ગામે જે એક સાહિલજી માનાજી ઠાકોર ઉર્ફે એસ એમ ઠાકોર ઉપર જે જે ગુનો નોંધાયો છે અને સગીરા પર સગીરભાઈની યુવતી પર જે બળાત્કાર ગુજાર્યો હોય તેવું યુવતીએ ભાભર પોલીસ મથકે ફરિયાદ આપેલ અને ત્યારબાદ ભાભર પોલીસે ગણતરીના જ કલાકોમાં જે આરોપી છે એસ એમ ઠાકોર ઉર્ફે જાહેરજી માનાજી ઠાકોરની તાત્કાલિક ધોરણે જે ગણતરીના જ કલાકોમાં આરોપીને ધરપકડ કરવામાં આવી છે. અને ત્યારબાદ યુવતીનો જે પરિવાર છે, એ પરિવારનો પરિવાર છે, જે યુવતીના મા બાપ છે, તે શું માંગ કરી રહ્યા છે કે
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયંતિ ઠાકોર, આપનું સ્વાગત કરું છું. ચચાસણા ગામના યુવાન ઉપર જે બળાત્કારને ગુનો દાખલ થયો છે તેને ભાભર પોલીસે ગણતરીના ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે અને પીડિત યુવતીના પરિવારે શું માગણી કરી છે ચલો જોઈએ આ અહેવાલમાં.
બેન મારું નામ છે પૂરીબેન અનુપજી. મારી દીકરી હતી, મારી દીકરી સાથે આવો બનાવ બને છે. એસ એમ ઠાકોરે પછી એને બરોબર કડીક સજા આપો અને એને બરોબર કાર્યવાહી કરો.
ઠાકોર અનુપજી કેશાજી, ગામ ચચાસણા. હવે આ પોલીસ સ્ટેશન ભાભર પોલીસ સ્ટેશનને એક મારી એક નમ્ર એવી અપીલ છે કે જે એસ એમ ઠાકોર ઉર્ફે સાહિલભાઈ માનાભાઈ, આ વ્યક્તિએ એક સગીર વયની દીકરી, મતલબ સોળ વર્ષ કે પંદર વર્ષ, આ દીકરી ઉપર ભેંસોને ચાર નાખવા જયેલ એકલતાનો લાભ લઈ અને જેણે ના કરવાના કામ કર્યા હોય, આ વ્યક્તિને અમે પોલીસ સ્ટેશનમાં એટલી મારી નમ્ર વિનંતી છે કે જેને કડકમાં કડક અને ઠાકોર સમાજની હું એક વાત કરું છું કે આ એક આ એસ એમ ઠાકોર એક એવો વ્યક્તિ છે કે જેને આખી સમાજને બીજા રસ્તે દોરવાનો પ્રયત્ન કર્યો છે, કે જેને બેન દીકરીઓની કોઈ ઇજ્જત કે આબરૂ રાખવાનો કોઈ પ્રયત્ન રાખ એના ઉલ્લંઘનના પ્રયત્નો કરી રહ્યો છે. તો સમાજને હું એક મારી એક નમ્ર અપીલ છે અને પોલીસ સ્ટાફને પણ મારી એક નમ્ર અપીલ છે કે આ વ્યક્તિને એટલી કડકમાં કડક સજા થાય કે આ આ આ કૃત્ય આવો બીજો પણ વ્યક્તિ ક્યારે પણ આ સપનું પણ ના જોઈ શકે કે આવું કૃત્ય કરવું ના જોઈએ કોઈ સમાજ માટે, દરેક સમાજ માટે. તો આ મારી એક એવી પોલીસ સ્ટાફને માગણી છે કે આની કડકમાં કડક અને વધુમાં વધુ તપાસ હાથ ધરી અને કડક પગલાં લે એવી મારી અપીલ છે, એવી મારી માગણી છે. અને ફોટા પણ, હા, ફોટા પણ વાયરલ કર્યા અને ના કરવાના કામ પણ કર્યા, જેણે એકલતાનો લાભ લઈને, બરોબર બપોરનો સમય હશે, દીકરી કાંઈક ચાર પાણી નાખવા ગયેલી છે ખેતરે ભેંસોમાં, અને એકલતાનો લાભ લઈ અને આ વ્યક્તિએ ખરાબ કામ કર્યું.
જેને બેથી ત્રણ વાર. એના પછી પોલીસ સ્ટેશનમાં અમે એના પછી પહેલાં ફોટા વાયરલ કર્યા અને એના પછી અમને ખબર પડી તો અમે ભાભર પોલીસ સ્ટેશને જાણ કરી અને જેને એની પાછળ એફઆઈઆર લખાઈ છે. તો હવે હું અમારે એક અપીલ જ છે કે ભાભર પોલીસ સ્ટેશનને કે ભાઈ, અમારી એવી માગણી છે કે આ ભાઈમાં મોટામાં મોટા જેટલી બને એટલી સરકારને, પોલીસ સ્ટાફને, તમામ ગણને મારી એક અપીલ છે કે આમાં પૂરામાં પૂરી સજા થાય અને પૂરું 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 કામ થાય એવી અમારી અપીલની માગણી છે.
નમસ્કાર, ફરી મળીશું ત્યાં સુધી ધન્યવાદ, આભાર.